કોને?
હેલો પબ્લિક
આમાં આમાં તો હારા બે તો આવે, આખી
મજા આવે ખબર
આવી ગયા છે પાછા.
આખી ગેમમાં બે હોય ખાલી બિચારા. એને આપણે બે સ્ટોર
એ કે છે
હાલે
મારો તો
પાણી કરી નાખે
જેકે
પતી ગયું.
ખબર ને.
અને એમટી ને લઈને આવી ગયા. નવી જગ્યા છે અંદર આવ્યો.
ક્યાં ઉતરો? આ ગને નથી ને ગન લેવા દે. કોણ મારે? બંદો છે માર.
પાછળ પાછળ ભાગ, પાછળ ભાગ, પાછળ ભાગ. હા, ખોટા આ- આગળ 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 બહુ ભાગી ગયા.
જગ્યા નો બને નો કોણ ગયો અહીંયા?
મારજે મારજે. અરે યાર, ક્યાં ગયો અક્ષય?
વયો આવે આવે અહીંયા.
આયા નોક છે. અરે યાર, Akshay પાછળ ભાગ એમ કહું.
Awesome.
ક્યાં ભાગું?
અરે મેં મેં હું મેરે અહીંયા નોક છે.
આજે ઈ ગયો કઈ નહીં. હેઠો ઉતર તું અહીંયા. ત્રણ જ જણા છે, ઉતર હાલ.
કોણ જે કે બોલે છે?
તો કોણ તને લાગે?
અરે હું વિચારું છું, આ અક્ષય કઈ બોલતો નથી, બોલ.
એલા અહીંયા
માણા બોલે, માણા
અરે
મારી પાસે ત્રણ બંદા છે એલા.
બોલે, માણા બોલે,
મ- એક કા
માણા બોલે, ઠીક હે.
ઉભો રહેજો, અંદર નો ઘૂસી જાય.
બંદા નો એટલે વચ્ચેની જગ્યા પકડો. અહીંયા પી નાઇન્ટી બી નાઇન્ટી લૂંટ આવે બધી. હવે કાંઈ નહીં આવે જો
એ બરોબર
આપી દીધી,
થઈ જાય પછી
આપી પી નાઇન્ટી.
અરે ભાવેશ, તું જા, રિકોલે જા. અરે કેટલા કેટલા એક કિલ તો આવ્યો, મેં આવી ગયું.
એ તારી ટકલો બધું અહીંયા બેઠો તો.
ભાવેશ ક્યાં છે તું હવે?
જાઓ છું, જાઓ.
ભાવેશ, તું છો ક્યાં?
હા,
તને ખબર છે એમ તો કહું.
એ એમટી અવાજ આવે છે?
આવે છે.
कार में बैठ रहे।
આગો જાગો જાઓ, બોલાવો. તેર સેકન્ડ ની વાત.
ક્યાં છે?
બોલાવશે એમ. ગોત ઓલો, ગોત ઓલો, ગોત એટલે મળી જાય.
હાલો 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 હાલો. આ બે નથી આવતો લાગતો અવાજ.
અરે મળવું તો જોવે ને. એ આની આગળ છે, ઉભો રે. હા હા, મોજ, હા હા, મોજ, હા.
એટલે કે એનથી બોલાવવાનું હોય તો તારે મને બહુ કરી.
અરે ઓલું કાક, હા આવે છે ને.
ભલે આવજો અહીંયા, આવજે જલ્દી, બોલાવું.
એ મારે ન જવું, તમે જે ના પોગો, હા પોગી જાવ, તમારી પાસે રિકોલ નથી, તમે પોગી જાઓ.
એ હાલે અંદર તો પહોંચી ગયો ભાઈ.
હવે આવી જશે તો આમાં આમાં કોઈ એક જણાએ બોલાવ્યો આવશે જ તે,
એ ક્યાં ગયો?
કઈ લૂંટી લે, હાલ આવે.
આવશે જ. એક જણો છે આમાં દેખાડે, એક જણો છે ભાઈ જોઈએ.
એમટી નો આવ્યો.
એક નથી, ચાર છે.
અરે મ- મ- અરે મને ખબર નહોતી ઓલા ઇન્વાઇટ કર્યો.
હા જા એમ.
Awesome.
હું કઉ છું, મેં કીધું ગયો ક્યાં, મેં કીધું અહીંથી.
<laughs>
અરે હા, મેં આ પછી ઓલો કે એમડી નો આવ્યો એટલે સમજી ગયો. મેં કીધું આ ઇન્વાઇટ કર્યો
હાલ જલ્દી. અંદર જ
ઉપર
આવ્યો આવ્યો બંદો હેઠેથી આવ્યો.
છે, હેઠેથી આવે.
ચડજો હવે પાછો.
હા, અહીંયા હેઠે છે. તો આવું હોય પેલા કેવાય.
Help!
એ ઓલો મેગા કોણ બોલાય ને બોલાઈ લે ને આવતું હોય.
એ આના મ- આના મમરા ભરી દીધા.
એ આયત બોલાવ્યો.
હમણાં બધે ભરાઈ જાય.
This ends now, Megatron.
હા એસ ટ્વેલ્વ કે ભાઈ
P ninety છે ને એક નંબર
Prime still breathes.
શું પડશે. ગાડી કાઢ લે ને, શું કામ જાય?
મને માર્યો તો અહીંથી ભાઈ,
બદલો લેશું તમે. ગાડી હું પેલા લેતા આવું, ગાડી સુધી
એટલે હું મરી જાય હવે. જોજો મારી ભૂલ છે.
તો ને એમ કહું છું, ઘડીક ને વાહે ઊભો.
आगे विषय है, संभल के जरा।
આ ખરીદી લે, મારી પાસે વીસ રૂપિયા છે આખા.
કેટલા છે?
વીસ રૂપિયા
એટલામાં જ આવે કેટલી લાગે.
એટલા ની લાવ.
એ ભાઈ દોસ્તો
ખદડા વયા જાય છે ને, ખબર હતી હું આવવાનો છું.
જીવા
અરે ગાઈઝ આયા એક બે
ભાઈ
કાર કાર में बैठ રહી
તારે કઈ જોતું છે?
નહીં હો ભાઈ.
પૈસા છે ગાડી
ચાલો ગાઈઝ, દો વીસી સ્કોર ગેમ પ્લે.
ચિકન ખાય તો
હા એમ મારી પાસે એમ છે એટલે ચિકન થાય છે ભાઈ. તમારે મને લેન્ડિંગ કરો ને.
કે પેલા આપણે ઘરે
સંજયને મેં કીધું હતું તો એવી રીતે ગેમ બનાવ કે મને ઉતરતા એમજી મળે, પણ એ થોડુંક ચેન્જિંગ એવું ન કર્યું. આ હારી ઉડે છે કેમ?
એમ છે.
જાડિયા ક્યાં છે? જાડિયા મોચન.
આપણે આમના નામ બેઠા રહે.
હું તો નહીં દેખો, વાહે બેવી તો નહીં, વાહે વયો જાવ. હાલો વાહે વી.
આ ગાડી કોક બદલાવે લાગે છે તો. ઓરે જે જા હવે જા, ઉઠી જા. બહુ લેખાય
એ અહીંયા ઉપર જ બેઠો કેમ પર્યો તે ક્યાંથી ફૂટે? અહીંયા બેઠો હોય તો
ફૂટે નહીં. વાંહે બંદો આવી ગયો, ધ્યાન રાખજો. રિવાઈવ થાય જલ્દી. આને મારી દેવો છો, આને મારી દેવો છે.
એ બાજુ થઈ ગયો. હાલો
બાંધણ થઈ ગઈ, હવે બેહી જા એમ. હવે હલતો નહીં અહીંથી, હલતો નહીં અહીં. ભાઈ પી નાઇન્ટી બી નાઇન્ટી બધું છે આ બધા. આ ગોજા મને માથે ચડવા આવી ગયા હો અક્ષય.
એ આપણે હેઠે બંધો
ઈ માઈ ગયો, ઘડીક બેઠ ને તું કે બહુ ગંદા છે બે. બેહાડવી. આવા દેજો, આવા દેજો.
બહુ કરી એ આવે એલા બાર. હાલો ને
Your courage
લઈ
બે હાલો.
inspires us all.
અરે તને કીધું ને મેં ચિકન કરવાનું છે કઈ
હવે રોબોટ લીધો મેં.
એ લીધું બેઠ એમ કહું છું ઘડીક. એ આની પાસે
અહીંયા ઉપર એક આટો મારતો હોય, મેં નોક કર્યો હતો.
મરવાનું છે એ ફાઇનલ. અહીંયા આગળ જ કેક છે.
Till
તમને હું કીધું એલા લાલ લાલ પડી જા રે, ત્યાંથી નો જા, પાછી આવે છે. અક્ષય કોડ હાઉસમાં ગઢ પાછો ગઢ કેટલો ખોટો
Help!
તો જ્યાં જવાનું છે ને, તમે કીધું તમે ઘડી કામ ગયા ને ઘડી કામ ગયા, હલવાડી દીધો. હા, ઘડીક સ્કોડ હાઉસમાં જાય, ઘડી કામ થી મને, ઘડી કામ થી મને ભમરો કરી દીધો આમથી આમ મને તો.
એટલો ખોટો હતો એ.
લ્યો.
ક્યાં બેઠું આ?
હુઈ જાઓ, હુઈ જાઓ. હમ હમ હમ.
કેવો માર્યો જોયું તું?
હું તો જવા જ ને, હું ક્યાં જાઉં? હા તો
A few moments later.
એ ઓછા આવજો, અહીંથી આવશે, ધ્યાન રાખજે. આગળથી આવ્યો, માર દે અને પૂરો દે.
Awesome.
અહીંથી ધ્યાન રાખો.
आगे विषय संभल के जरा।
પાછળથી આવે છે. ઊભો રે.
ઊભું થોડું રહેવાનું હોય.
હાલાની ભૂમિકા બનાવવાની ચાલ. ક્યાં
શાંતિ રાખો ને.
ક્યાં છે હજી એક? અહીંયા છે, લ્યો.
લ્યો, એ આ ક્યાંથી?
દે લાય, મારીશ, મારશે ચાલ.
મૂકો ગન તો મૂકો બીજી.
ઉભો રે, ઉભો રે, બંદો.
ક્યાં છે?
Someone has been here.
હા રે, અહીંયા લ્યો.
અરે યાર, હગી દીધું તમે તો.
લા મંદે વીએસએસ દે, લાય. હાલે એમાં તો લાય, એની વગર શું કરો?
ગોળી દેવી પડશે. તો હાલ્યો હવે, મારી પાસે ઈજીમાં ઘટશે મારી પાસે. આની બેરલની નથી લઈ જવું છે, દેવું કઈ નથી.
અને પીક દેવરાવ ખાલી તું ચડી.
ગાઈઝ, રિવાઈવ કરો.
I'm recalling a teammate.
અની બેજર, અની બેજર દઈ દે, લાવ પછી જો ચિકન.
car છે જો. આની બે હજાર મને લેવા જાય ભાઈ.
ઓલા આમ મળે હે પૈસા વૈસા. તો આ નહોતું કરવાનું તે મારી પાસેથી તાજ લીધો.
અરે ગાઈસીસ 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 ગાઈસીસ, આ તો અમારા જૂના ને જાણીતા ભેરિયાને મારી નાખ્યો. હા તારી.
તાજ તે મારી પાસેથી લીધો તો પેલા તો આપી દેજો પાછો. ભાડે આપી દે.
Good question. You are a good.
Actually માં તમારે હારે રહીશ તો હું મરીશ ને, એટલે તમારે હારે રહીશ જ. એક ટિપ્સ એન્ડ ટ્રીક મળી ગઈ છે ભાઈ મને, કે તમારે હારે રહીશ તો હું મરી જઈશ, એટલે ત્રણ ઘર આગો રહીશ હું તમારાથી.
એ આ એલા યાર, કેટ બોર્ડ નું મળે છે બોલો. હાલે અહીંયા ઓલું પડ્યું muzzle.
I got supplies. I got supplies.
આપી.
હા, તમે એ ઘર મૂકીને વયા જાઓ, આ ઘરના આવો છો તો હું જાઉં કે ના?
તું મને લઈને જા, મને લઈને જા. એકલા એકલા નહીં જવાનું.
વેરહાઉસે રાખીશ.
હા, વેર હાઉસ જ છે એક. લે, વેર હાઉસ માં શું ધ્યાન રાખજે. અહીં ગયો આ તો આગળ ઉભો, આગળ ઉભો. કેમ કેમ કીધું તું ને તાજ લઈશ હું તારી.
ઓલો લુના લઈને આવ્યો. એ ભાગે છે. હાલો હાલો,
ક્યાં ગયો ગાઈ જીસી? આગે એમ નું હાલે. એ અહીંયા બહુ લેગ માર્યો હું. ક્યાં માર્યો ગાયજી?
ચાલુ ગાડીએ પાડી દીધો ભાઈ. ક્યાં છે ગાડી?
એ ચાલ
બે બે
હતું કે નહીં એમાં
બે ઉતરીને આવ્યો હોય એટલે.
ગાડી લેતા એ ઉતરી નહીં, એને રિકોલ તો કર્યા હોય. ગાડી લેતો આગળ ને.
Help!
એ લે ઊભી જા, હું હું આગો જા, સ્મોક કર.
આ ઘા જાઓ તમે.
Help!
મેગા તો ને શું પાછળ.
હેલકેટ મારો છું, હેલકેટ મારો છું.
હા, તું જે મારો એ માર. હાલે સ્મોક લે પેલા મારી પાસે. જો મેં બે સ્મોક કર્યા અહીંયા મૂક્યા. લે કર સ્મોક કર.
Watch out!
બંદો આવે છે, મારજે. બંદો આવે મારા ને પાછળ અહીંયા.
Attack the mark. Help!
આટલી મારી હું હાય તારી.
એટલે આવા કેવા કેમ્પ પર છે અહીંયા? કેવો કેમ્પ કરીને બેઠો તો જો.
તમારે લૂંટ ની જરૂર શું હતી?
મને
ગાડી ગાડી હતી તો ગાડી લેવા જા, લૂંટ હતી તો લૂંટ લેવા જા. અહીંયા રોડ વસાળે ગામનો વચમાં.
તું ઉતરો ને ગામની.